નમસ્કાર દર્શક મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છે અમદાવાદ શહેરના ફતેવાડી વિસ્તારમાં, જે ફતેહવાડી કેનાલ કહેવામાં આવી રહ્યો છે. આપ જે જોઈ શકો છો, મારા પાછળ જે દ્રશ્યો છે તો અહીંયા ટ્રાફિક જામ છે અને જે આવવા જવાનો રસ્તો છે તે ખૂબ જ સાંકડો છે, જેના કારણે ડેલી અહીંયા ટ્રાફિક થતું હોય છે અને તે ટ્રાફિકના લીધે લોકોને અહીંયા જેટલા પણ વસ્તી રહે છે તે લોકોને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. આપ જોઈ શકો છો, આ ટ્રાફિક પોલીસ નથી, પણ આ જે અહીંયા જે ભાઈ છે તે ટ્રાફિક સંચાલન કરી રહ્યા છે. શું કહેવું છે, અહીંયા ટ્રાફિક કેમ જામ રહે છે? તો શું કહેશો કે ભાઈ અહીંયા ટ્રાફિક કેમ જામ છે અને આના વિશે શું કહેશો?
भाई, यहाँ पे ट्रैफिक बहुत होती है कि ना, यहाँ पे ना बड़ा रास्ता बनना चाहिए। ट्रैफिक का बहुत मसला है इधर, हमारे काम धंधा छोड़ के इसमें लगना पड़ता है।
આપણે જેમ સાંભળ્યું કે કામ ધંધો છોડીને એટલે લાગુ પડતું હોય છે. આપણે અહીંયાના રાહદારીથી વાત કરીશું.
है बोलना, ये ट्रैफिक का हल हो, कुछ करो बोलना। इतना दो दो बार पास हो गया, दो दो बार पास हुआ, कितनी बार पास कराना है?
આપણે જોયું કે જે કોઈ હર કોઈને આપણે જોઈએ કે તે લોકોની સમસ્યા એ છે કે અહીંયા ટ્રાફિક જામ છે. જે આપ જોઈ શકો છો કે ભાઈ લોકો કલાકો સુધી કદાચ આ ટ્રાફિકમાં અટવાઈ રહેતા હશે અને લોકોને ઘણી હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. અહીંયાના જે બ્રિજની માંગણી છે, તો તે બ્રિજની માંગણી એટલે ને લઈને ક્યારે અહીંયા બ્રિજ બનશે અને આનું સોલ્યુશન આવશે તે હજી જોવાનું રહ્યું છે.
ટ્રાફિકની અંદર કમ્પ્લેન કરો સરકારને કે આ ટ્રાફિક ઓછું થાય એવું આપણે રિક્વેસ્ટ કરીએ સરકારને આપણે કે સરકાર આ ટ્રાફિક ઓછું કરીએ.
કેટલા સમયથી આ ટ્રાફિક
આ તો ઘણા વર્ષોથી છે ભાઈ, 5-6 વર્ષ થઈ ગયા.
અને કયા સમયે આ ટ્રાફિક ખૂબ જામ રહે?
આ રવિવાર, શનિ અને રવિવાર વધારે, શનિ રવિના હિસાબથી વધારે સમય, શનિ રવિના હિસાબથી ટ્રાફિક વધારે થાય છે શનિ રવિમાં.
આપણે જોયું છે રાહદારી પણ જે કહી રહ્યા છે કે શનિ રવિના દિવસે વધારે ટ્રાફિક જામ રહે છે અને કન્ટિન્યુ અહીંયા ટ્રાફિક રહે છે. અને આપ જે જોઈ શકો છો કે ભાઈ અહીંયા આગળ જે ટ્રાફિક છે તે વધતું જ રહે છે અને આપ જોઈ રહ્યો છો કે ભાઈ ટ્રાફિક પોલીસના સિવાય પણ અહીંયા આગળ ને વોક વે પણ, એટલે રાહદારીને નીકળવા માટે પણ અહીંયાથી જ એટલે રાહદારી નીકળતા હોય છે. ચાલક ફૂટપાથ પણ ની સુવિધા પણ અહીંયા આગળ નથી. આ ટ્રાફિકમાંથી પસાર થઈને જતા હોય છે લોકો, અકસ્માત થવાની પણ એટલે ભય રહે છે. સાથે સાથે અહીંયા જો અગર કોઈ બનાવ બને છે તો ફાયરની ગાડીઓ અને 108 જે ઇમરજન્સી વાહનો કહેવામાં આવે તે આવી ટ્રાફિકમાંથી કેવી રીતે પસાર થઈને અંદર તે આગ પર કાબુ મેળવશે યા કોઈ દર્દી ઇમરજન્સીમાં હશે તો તેને સારવાર અર્થે 108 ઇમરજન્સી વાહન તેને લઈને જઈ શકશે, તે બહુ ખૂબ જ મોટો પ્રશ્ન છે. અહીંયાના પ્રશ્નોનો એટલે હલ આવશે કે નહીં તે હવે જોવાનું રહ્યું. Gunj Gujarati સમાચાર, આસિફ ખાન પઠાણ.